રામ રામ દોસ્તો, કાલે બધા આપણે જોયું છે કે પહેલગામમાં કેવી પરિસ્થિતિ થઈ. આપણું જ જે kashmir છે એમાં આ પહલગાવ આવેલું છે, જેનું કુદરતી નજારો ખૂબ જ જબરજસ્ત છે અને એ જોવા માટે આખા ભારતભરમાંથી લોકો ત્યાં ટુરિસ્ટ જઈ રહ્યા હોય છે અને એમની ઉપર બર્બરતાપૂર્વક હુમલો કરવામાં આવ્યો. એ બધા જ લગભગ કહેવાય છે કે 30 કે 32 જેટલા લોકોનું મૃત્યુ થયું છે. સાચો આંકડો મને ખબર નથી, પણ જેટલા પણ લોકોનું મૃત્યુ થયું છે, જેટલા પણ લોકોને આ હુમલાનો ભોગ બન્યા છે, એ બાળકો છે, કોઈ પિતા છે. બહુ ભયંકર પરિસ્થિતિના વિડીયો કાલે જોયા આપણે. બધા જ એનાથી વ્યથિત છીએ. બધાના પરિવારોને અને જેટલા મૃતક છે એમના આત્માને શાંતિ મળે એ માટે પ્રાર્થના કરીએ. મેં એક મારો મિત્ર છે ત્યાં jammuમાં રહે છે, એને મેં ફોન કરીને હમણાં પૂછ્યું કે કેવું છે. એણે ત્યાં ફ્લેટ લીધો છે 2 વર્ષ પહેલાં જ. તો એ કે અહીંયા તો કંઈ વાંધો નથી jammuમાં, બસ આજે કરફ્યુ છે. એણે એમ કીધું kashmirથી આ લગભગ 150 જેટલું 200 કિલોમીટર જેટલું દૂર આવેલું છે પહલગાવ. jammu અને kashmir આ બે એક ભાગ છે, જેમાં jammuમાં મેજોરિટી બધા હિન્દુઓ રહેતા હોય છે અને kashmir જે પાર્ટ છે પહલગાવ એ બાજુ આવેલો છે, શ્રીનગરને એ બધું, તો ત્યાં મોસ્ટલી એમ કહે છે કે મુસ્લિમો વધારે રહેતા હોય છે. તો આ ટુરિસ્ટને બીવડાવવા માટે જ અને ટુરિસ્ટ આવતા બંધ થાય એવું શું કામ કર્યું હશે એવું મેં એને પૂછ્યું, કારણ કે આનાથી તો સૌથી વધારે નુકસાન ત્યાંના લોકલ લોકોને જ છે. એ કે હમણાંથી ઘણા બધા બહારના આવે છે ને, તો એ લોકોને પણ એ જ જોઈએ છે કે કોઈ પણ kashmir સિવાયનો બહારનો કોઈ આવવો ના જોઈએ, એવી એ લોકોની મેન્ટાલિટી જ એવી છે. મેં કીધું ત્યાં તો કેટલા બધા છે કે આરબના શેખ ને એવા બધા ઇન્વેસ્ટમેન્ટ કરે છે. એ કે કશ્મીરી હોય ને એને જ એ લોકો કશ્મીરી ગણે છે, બાકી કોઈ પણ મુસલમાન ભલે હોય તો પણ એને ગણતા નથી. એટલે આવી માનસિકતાવાળા એ લોકો છે. પણ જ્યારે મારવાની વાત આવી તો દોસ્તો બધાને ખબર છે કાલે બધાનો ધર્મ પૂછી પૂછીને ગોળી મારવામાં આવી છે. ત્યાં આપણા ગુજરાતના પણ એક કથાકાર ત્યાં kashmirમાં શ્રીનગરમાં katha કરતા હતા. એમણે પાંચમો દિવસ આજનો પૂર્ણાહુતિ કરી નાખી છે. પણ આજે એક કચવાટ ભર્યું એમનું પણ એવું નિવેદન આવ્યું કે એક સત્ય એ છે, કેવી આમ ઘમંડ અહંકારથી કેવું બોલે છે કે એક સત્ય એ છે કે મારી katha સાથે જોડાયેલા કોઈને કાંઈ વાંધો નથી આવ્યો. આમની કથાથી દોસ્તો 130થી 150 કિલોમીટર દૂર આ ઘટના જે પહેલગામના બની એ બનેલી હતી. એ અહીંયાથી આટલે દૂર શું વાંધો આવવાનો હતો? પણ આવા ટાઈમે પણ અમુક લોકો પોતાનો અહંકાર, પોતાની જે ઈગો છે એ બતાવવા માટે આમ વ્યાસપીઠનો જે દુરુપયોગ કરતા હોય છે, એટલે અંદરથી એમનો અહંકાર બહાર નીકળ્યા વગર રહે જ નહીં. એવું આ દેખાઈ આવે દોસ્તો આવી ઘટના વખતે કે કેટલા અહંકારમાં ચૂર થયેલા હતા. ત્યાં કંઈ એ kashmirમાં જે પહેલગામમાં જે ઘટના બની એ આતંકવાદીઓ એવું નહોતા પૂછતા કે તમે ફલાણાની કથામાં જઈને આવ્યા છો તો તમને હું ગોળી નહીં મારું. આવું ત્યાં નહોતું થતું દોસ્તો. પણ એ વ્યક્તિએ અત્યારે આવા ટાઈમે પણ પોતાની મોટાઈ દેખાડ્યા વગર રહી નથી શક્યો. એ કહે કે મારી કથાથી જોડાયેલા લોકોને કાંઈ વાંધો નથી આવ્યો.
બીજા બધા હિન્દુઓને વાંધો આવ્યો છે, બધાએ પહેલાં એમની કથામાં જવું જોઈતું હતું. આ શ્રીનગરમાં લોકો ફરવા જાય છે, ત્યાં હનીમૂન કપલ ને આવા જ લોકો બધા જ ફરવાના ટુરિસ્ટ જ ત્યાં જાય છે, ત્યાં કોઈ કથામાં નથી જતું. એમને ખબર હશે કે તમારી કથામાં જઈશું તો અમને કોઈ આતંકવાદીઓ ગોળી નહીં મારે, તો તમારી કથામાં પહેલાં આવી જાત, તમારી કથામાં પહેલાં આવી અને પછી જાત ત્યાં. તો એ લોકોને પછી પૂછે કે ભાઈ તું અલી મૌલા અલી મૌલા કથામાંથી જઈને આવ્યો છે તો તને હું ગોળી નહીં મારું, આવું હતું. પણ આ ભાઈઓ આવા ટાઈમે પણ બફાટ કર્યા વગર રહી ના શકે. ચાલો, એ લોકોનું તો કામ જ આ છે. પણ દોસ્તો, જે આપણે બધાએ સમજવા જેવું છે, આ સનાતન ધર્મને તોડવાવાળી ટોળકી તો એ આવા ટાઈમે પણ એમનો પોત પ્રકાશ્યા વગર નહીં રહે. પણ આપણે બધાએ સમજવાની વસ્તુ છે કે આપણે બધા જો કોઈ ધર્મ ભાષા નથી પૂછી કે કઈ ભાષા તને આવડે છે, કઈ પ્રાંત છે, કયો જિલ્લો છે કે કઈ જાતિ છે, એવું કાંઈ જ પૂછ્યું નથી. કયા સંપ્રદાયના છો તમે, એવું કાંઈ નથી પૂછ્યું. તમે ફક્ત હિન્દુ છો તો તમને ગોળી મારે અને તમે મુસ્લિમ છો તો નહીં મારી. આ ધર્મ જોઈને ગોળીઓ મારી છે કાલે. અને પાછા કહેતા હોય છે કે આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો. આ દેખાય છે, આટલું ક્લિયર દેખાય છે. આ બધું કેવી રીતે થયું? હવે ઘણા બધા પૂછવા માંડ્યા કે આવું કેવી રીતે થઈ ગયું, કેટલું આર્મીને આવું બધું છે તો થઈ ગયું. કેટલા 50, 100, 200 જેટલા હુમલા રોક્યા હશે, એકાદ હુમલો કરવામાં પેલા લોકો સફળ થઈ ગયા. પણ હવે શું નેક્સ્ટ એ પૂછવાના બદલે આ લોકો અત્યારે હવે આપણી આર્મી ઉપર પ્રશ્નો પૂછે છે. અને સારું છે ત્યાં ભાજપની સરકાર નથી, ત્યાં ગવર્મેન્ટ શાસન હોત તો પણ આપણે મોદી સાહેબને વિલન ચિતરી નાખત. પણ ત્યાં અત્યારે ચૂંટણી કરાઈ અને ત્યાંના સીએમ છે જેની જવાબદારી બને છે કે આ ઘટનાઓ કેમ થઈ. ત્યાંની પોલીસની જવાબદારી છે અને આર્મીની તો છે જ, એમાં કોઈ બેમત નથી. પણ હવે આર્મીનું કામ છે એક્શન લેવાનું. તો આ જેટલા 25મી જાન્યુઆરી, 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટે જે આપણે રમકડાઓ જોતા હોઈએ છીએ એ ખાલી રમકડા બનીને જ રાખવાના છે કે પછી એનો પણ ક્યારેક ક્યારેક ઉપયોગ કરવાનો છે, એ પણ હવે જોવાનું છે. હવે આવનારા ટાઈમમાં હવે મોદીજી સારું એવો કરશે ને કાંઈ તો એની સાબિતીઓ નહીં માગતા. બસ અત્યારથી હું તમને બધાને વિનંતી કરી દઉં છું કે જે પણ સારી એવી હવે આ જેટલા પણ પગલાં લેવામાં આવે ને આતંકવાદીઓ વિરુદ્ધ, તો એમાં સહકાર આપજો. પછી પૂછતા નહીં, સાબિતી નહીં માગતા, જેવી રીતે સર્જિકલ સ્ટ્રાઇકની સાબિતીઓ માગતા હતા. આવા બધા ધંધા નહીં કરતા. આપણી આર્મી ઉપર વિશ્વાસ હોય તો એ જે કહે એ માની લેજો પછી કે આ રીતે એમણે જડબાતોડ જવાબ આપ્યો છે. અમને આપણે આશા રાખીએ છીએ કે જડબાતોડ જવાબ આપણને મળશે જ. આપણે હવે જોઈએ એક્શન ક્યારે લે છે મોદી સાહેબ છે, અમિત શાહ સાહેબ છે. અને થોડુંક મેં મારા દોસ્તારને પૂછ્યું કે આવું શું છે ત્યાં, એ બે આતંકવાદીઓ પકડાયા કે નહીં, તમને કદાચ ન્યૂઝ હોય ત્યાં છે એટલે કે એ બની જ નથી. આમાં કેવું છે દોસ્તો, એ જે પહલગામવાળો એરિયા છે ને ત્યાં સાત વેલી જેવું છે કંઈક, અને જંગલોથી ઘેરાયેલો છે, અને લોકલ આ તો આતંકવાદીઓ છે, લોકલ આતંકવાદીઓએ આ હુમલો કરેલો છે એવું બધું એ લોકોએ, ત્યાંનું એક સંગઠન છે એણે સ્વીકાર્યું પણ છે. તો લોકલ હોય તો એ જંગલમાં ક્યાંય ગુમ થઈ જાય, એના ઘરે જઈને સૂઈ જાય, ખબર ના પડે. એટલે હવે આર્મી માટે પણ થોડુંક અઘરું છે આ આતંકવાદીઓને શોધવા, કારણ કે એક જંગલમાં નાની સોય શોધવી એ પ્રમાણેનું છે આ વસ્તુ. હવે ત્યાંના લોકલ બધા જ રસ્તાઓથી વાકેફ હોય અને એ આવા અંજામ આપી અને ઘરે જઈને સૂઈ જાય, ખબર ના પડે. તો હવે જોઈએ હવે આગળના ટાઈમમાં પણ એ ખાલી બે આતંકવાદીઓને મારે છૂટકો નથી થવાનો. અત્યારે ઇઝરાયેલે જે વસ્તુ કરી બધા એનું ઉદાહરણ આપતા હોય છે. હાલ પણ ઇઝરાયેલે 50%થી પણ વધારે ગાઝાપટ્ટી સર કરી નાખ્યું છે દોસ્તો. આખી દુનિયામાં ડોનાલ્ડ ટ્રમ્પ આવી ગયો એના પછી એણે જે કર્યું છે ને હજુ ચાલુ જ છે. એ ધીમે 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 ગાઝાપટ્ટીમાંથી હટાવવા માંડ્યો છે ફિલિસ્તીનીઓને. તો આવું જ બધું જો કરવું પડે ને તો આ હદે પણ કરવું પડે તો કરી નાખવું જોઈએ કે હવે પીઓકેની પેલી બાજુ બધાને મૂકી દો, જે પણ આવી હલકી વિચારધારાવાળા હોય જેને ભારતમાં પ્રોબ્લેમ છે એ લોકોને હટાવી દો અને પીઓકે સુધી આખું પીઓકેની પેલી બાજુ જવું અઘરું છે. બધા આપણે કહીએ કે પીઓકે લઈ લો લઈ લો, એવું કરી બતાવે તો ભાઈ મોદી સાહેબને આપણે ભગવાનનો દરજ્જો આપી દઈએ, પણ મોદી સાહેબનું એટલું બધું પણ હિંમત નથી ચાલવાની. ચાલી જાય તો સારી વાત છે, બહુ સારું છે, બહુ એટલે બહુ સારું છે. પણ આર્મી અને હવે પોલિટિશિયન આ બે ભેગા થઈને હવે કંઈક જવાબ વિચારતા હશે કે કઈ રીતનો જવાબ આપણે હવે પ્રજાને આપવો. તો હવે એ લોકો ડિસાઇડ કરીને કંઈક સારો એવો જવાબ આપણને આપશે એક્શન લઈને, એવી આશા રાખીએ. ચાલો બધા મૃતકોને શ્રદ્ધાંજલિ આપીએ અને બધાને જેટલું પણ દુઃખ આવ્યું છે એ બધાને સહન કરવાની શક્તિ ભગવાન આપે એ પ્રાર્થના સાથે રામ રામ.